અને મારા ભગવાન સૌનું જગતનું કલ્યાણ કરે, સૌનું ભક્તનું કલ્યાણ કરે મારા વાલા પ્રભુ રણછોડરાય. અને તમારી અમારી પરિક્રમા સફળ કરાવો પ્રભુ. જય રણછોડ, જય રણછોડ.
હાલ અમદાવાદની અંદર ભગવાન શ્રી જગન્નાથની રથયાત્રા 147મી છે, તેનો પ્રારંભ થવા જઈ રહ્યો છે. રથ થોડા જ સમયમાં અમદાવાદની અંદરથી જે jagannathmandir છે ત્યાંથી ઉપડવાની, પ્રસ્થાન કરવાની તૈયારીમાં છે. પોલીસ બંદોબસ્તની વચ્ચે મોટા પ્રમાણમાં ભક્તોનું અહીં ઘોડાપૂર આવી ગયું છે. આ ભક્તો ભગવાન જગન્નાથના એકમાત્ર દર્શન કરવા માટે અડધી રાતથી અહીંયા ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે હજી પણ આ ભક્તો અહીંયા તમને બહુ જ મોટા પ્રમાણમાં જોવા મળશે કે જેને પોલીસ દ્વારા ખસેડવામાં આવે છે, જેથી કરીને વ્યવસ્થામાં કોઈ ચૂક ના થાય. ભગવાન શ્રી જગન્નાથનું રથ થોડા જ સમયમાં પ્રસ્થાન કરશે. હવે લાઈવ દ્રશ્યો અમે તમને બતાવી રહ્યા છીએ ભગવાન શ્રી જગન્નાથના મંદિરથી. ભગવાન શ્રી જગન્નાથના મંદિરથી આ દ્રશ્યો છે જ્યાં ઘોડાપૂર આવ્યું છે ભક્તોનું અને રથ થોડી જ વારમાં પ્રસ્થાન કરવાની તૈયારીમાં છે. ભગવાન જગન્નાથ જે છે તે અમદાવાદના નગરચર્યામાં જવાની તૈયારીમાં છે. ભગવાન જગન્નાથને સોણે શણગારે શણગારવામાં આવ્યા છે. સાથે સાથે બહેન સુભદ્રા અને બલરામ પણ આ રથની અંદર તમને જોવા મળી રહ્યા છે. લોકો ભાવભેર અને હર્ષભેર આ રથયાત્રામાં જોડાયા છે. અમુક લાખ લોકો અહીં જોડાયેલા છે. તમે જોઈ શકો છો લાઈવ દ્રશ્યો. આ જગન્નાથ મંદિરના લાઈવ દ્રશ્યો છે જેની અંદર લાખો લોકો જોડાયા છે, લાખો ભક્તો જોડાયા છે આ રથયાત્રાની અંદર. ત્યારે પોલીસ દ્વારા પણ ચુસ્ત બંદોબસ્ત રાખવામાં આવે છે કે કોઈ ઘટના ન બને, કોઈ અનબનાવ ના બને તે માટે. થોડા જ સમયની અંદર ભગવાનનો રથ છે તે પ્રસ્થાન કરવાની તૈયારીમાં છે. અમે તમને સીધા દ્રશ્યો બતાવીએ છીએ. ભગવાન શ્રી જગન્નાથનો રથ થોડા જ સમયની અંદર પ્રસ્થાન કરવાનો છે. હાલ બધી તૈયારીઓ પૂર્ણ થઈ ચૂકી છે. ત્યારે ભગવાન શ્રી જગન્નાથને નવા વાઘા પહેરાવીને તૈયાર કરી દેવામાં આવ્યા છે. સંપૂર્ણ તૈયારીઓ હવે થઈ ચૂકી છે. હવે ભગવાન જગન્નાથ નગરચર્યામાં નીકળવાની તૈયારીમાં છે. ત્યારે ભારે ભક્તોનું ઘોડાપૂર આવ્યું છે. ભક્તો અહીં એક દર્શન કરવા માટે તલપાપડ થઈ રહ્યા છે. ભક્તો કાલ રાતથી જ ભગવાન શ્રી જગન્નાથના દર્શન માટે અહીં પહોંચી ગયા હતા. દૂર દૂરથી આ લોકો બધા આવેલા છે, જે તમને દ્રશ્યો બતાવીએ છીએ. કોઈ મહેસાણા, કોઈ રાજકોટ, કોઈ સુરત, તો કોઈ સુરેન્દ્રનગરથી અહીં ભગવાન શ્રી જગન્નાથના દર્શન કરવા માટે પહોંચાડ્યા છે. ત્યારે આ લોકો હાલ તો ભક્તિમય બન્યા છે અને જય રણછોડ માખણ ચોરના નારા લગાવી રહ્યા છે. પોલીસ દ્વારા સમગ્ર વ્યવસ્થાને કંટ્રોલમાં લેવાઈ રહી છે, પરંતુ આ જે ભક્તો છે તે તલપાપડ થઈ રહ્યા છે ભગવાન શ્રી જગન્નાથના દર્શન કરવા માટે. તેમાં વૃદ્ધો છે, બાળકો છે, મહિલાઓ છે, બધા જ એક દર્શન માટે અહીં પહોંચ્યા છે. ભગવાન જગન્નાથના ખાલી એક દર્શન થઈ જાય તે માટે આ લોકો રાતથી જ ભીડ કરી હતી. આ લોકોએ કાલ રાતથી જ અહીં બેઠા હતા અને અનેક લોકો આગળના દિવસેથી જ અહીં આવી ગયા હતા, માત્ર ને માત્ર ભગવાન શ્રી જગન્નાથના દર્શન માટે. ભગવાન શ્રી જગન્નાથનો જે રથ છે તે સંપૂર્ણ રીતે તૈયાર થઈ ચૂક્યો છે. ભગવાન શ્રી જગન્નાથના રથને થોડી વારમાં જ નગરચર્યા માટે લઈ જવામાં આવશે. જે ખવાસ લોકો છે તેઓ રથ ખેંચવા માટે તૈયાર થઈ ચૂક્યા છે. સમગ્ર તૈયારીઓ થઈ ચૂકી છે. ભગવાન શ્રી જગન્નાથને, સુભદ્રાને અને તેમના ભાઈ છે બલરામ, તેમને પણ તૈયાર કરી દેવામાં આવ્યા છે. રથમાં બિરાજમાન થઈ ગયા છે ભગવાન. હવે થોડી જ વારમાં નગર ચર્ચામાં નીકળવાની તૈયારી છે. લાખો ભક્તો જેની રાહ જોઈ રહ્યા હતા તે ઘડી હવે આવી ગઈ છે. લોકોની આતુરતાનો અંત થઈ રહ્યો છે. ભગવાન નગરચર્યામાં નીકળવાની તૈયારીમાં છે. સમગ્ર તૈયારીઓ જે છે તે થઈ ચૂકી છે. લાખો ભક્તો કેટલાક દિવસોથી આ તહેવારની રાહ જોઈ રહ્યો હતો, ત્યારે આ તહેવાર આજે આવી ગયો છે. લોકોની અંદર હર્ષ અને ઉલ્લાસની લાગણી જોવા મળે છે. હર્ષભેર આ લોકો ભગવાનની આ રથયાત્રામાં જોડાય છે અને આશીર્વાદ મેળવે છે, તેમજ પ્રસાદ ખાઈને પોતાને ભક્તિમય જીવન મળે તેવા આશીર્વાદ તેઓ માંગી રહ્યા છે. તમને જે સીધા દ્રશ્યો બતાવી રહ્યા છીએ તે આ લોકો બધા ખલાસીઓ છે કે જે ભગવાન શ્રી જગન્નાથનો રથ ખેંચવા માટે તૈયાર છે. તેઓ સફેદ શર્ટમાં અને બ્લેક પેન્ટમાં આવેલા છે, જે તેમની ઓળખ છે કે તેઓ રથ ખેંચવા માટે તૈયાર છે, તેઓ રથ ખેંચવાના છે. આ લોકોમાં અમુક લોકો તો એટલા નાના છે, પરંતુ છતાં ભગવાનના રથ ખેંચવા માટે, ભગવાનના રથ ખેંચવાનો લાભ લેવા માટે તૈયાર રહે છે. અને આમાં અમુક લોકો અનેક વર્ષોથી આ રથ ખેંચી રહ્યા છે. પેઢી દર પેઢી આ લોકો આ કાર્ય કરી રહ્યા છે અને ભગવાનના રથના ખેંચીને તેઓ પોતાને પાવન બનાવી રહ્યા છે. હાલ ભક્તો દ્વારા એક નાની જગન્નાથની જે મૂર્તિ છે તેને પણ લઈને અહીં ભજન કીર્તન કરવામાં આવી રહ્યા છે. મહિલાઓ દ્વારા અહીં ભજન કરવામાં આવી રહ્યા છે. મહિલાઓ ખૂબ જ અહીં આનંદિત હોય તેવું જોવા મળી રહ્યું છે.
આપણે તેમની સાથે વાત કરીએ. કેવો આનંદ છે ભગવાન?
બહુ સરસ, આજે બહુ સરસ આનંદ છે અમને. ભક્તિ ભાવ ભગવાનનો આજે બહુ જ આનંદ છે અમને. 137, 147મી રથયાત્રા છે નિમિત્તે અમે બહુ ભગવાનને ઘણી ઘણી વધાઈ આપીએ છીએ અને મારા ભગવાન સૌનું જગતનું કલ્યાણ કરે, સૌનું ભક્તનું કલ્યાણ કરે, મારા વાલા પ્રભુ રણછોડરાય અને તમારી અમારી પરિક્રમા સફળ કરાવો પ્રભુ. જય રણછોડ, જય રણછોડ.
આ મહિલા ભક્તો હતી કે જેઓ પોતે ખૂબ જ આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા અને હાલ તેઓ ખૂબ જ ખુશખુશાલ છે અને આ ભગવાન જગન્નાથની રથયાત્રાનો આનંદ માણી રહ્યા છે. ભગવાન જગન્નાથનો રથ થોડા જ સમયની અંદર પ્રસ્થાન કરવા જઈ રહ્યો છે, નગરચર્યામાં નીકળવા જઈ રહ્યો છે. ત્યારે અમે તમને ફરીવાર અપડેટ દેશું. હાલ સુધીમાં બસ એટલું. ત્યાં સુધી મને અને મારા મિત્ર ભાર્ગવ મકવાણાને રજા આપશો. નમસ્કાર.